નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 28 ઓક્ટોબર 2025 અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજના દિવસે સિસ્ટમનો આજે ચોથો દિવસ છે. ગઈકાલે આખા ગુજરાતમાં મિત્રો જળબંબાકાર થયો અને ચારો દિશા તરફ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગુજરાત રાજ્યમાં અત્યારે મિત્રો જે છે તે તોફાની વરસાદને લઈને આજનો દિવસ પણ અતિ ભારે અને કાળનો રહેવાનો છે, કારણ કે ગુજરાતમાં આજે પણ ફરી એકવાર 10થી 12ના વરસાદોની આગાહી આપી દેવામાં આવી છે. એટલે કે ફરી એકવાર મિત્રો 10 ઇંચથી લઈ અને 12 ઇંચ સુધીના વરસાદ પડી શકે તેવી આગાહી આપી દેવામાં આવી છે. ગઈકાલે મિત્રો ગુજરાતમાં 10 10 અને 11થી લઈ અને અમુક અમુક વિસ્તારોમાં તો 12 ઇંચના વરસાદો નોંધાયા છે, જેમાં ભાવનગર, અમરેલી અને જૂનાગઢ જિલ્લો જે છે તે આખો પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે હવે વારો મિત્રો આખે આખા ગુજરાતનો છે, કારણ કે આજથી આ સિસ્ટમ હવે આખા ગુજરાતમાં ફેલાઈ ગઈ છે અને હવે પછીની કલાકોની અંદર મિત્રો આખા ગુજરાતની અંદર જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળવાનું છે. અને આ ભર શિયાળે તાંડવ મચાવતી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો ખૂંખાર વરસાદો શરૂ કરી દીધા છે. અને જોવા જઈએ તો મિત્રો તમને જણાવી દઈએ કે આ ખેલ હજુ લાંબો ચાલશે તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત ઉપર જે આ સિસ્ટમ બનેલી છે તે મિત્રો અરબ સાગરની સિસ્ટમ છે અને અરબ સાગરની સિસ્ટમ હજુ 30 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં જે છે તે અતિ ભારે વરસાદ સાથે તૂટી પડવાની છે. અને ત્યાર પછી મોન્થા નામનું જે ચક્રવાત એટલે કે મોન્થા નામનું જે વાવાઝોડું બંગાળની ખાડીમાં બનેલું છે તેનો મિત્રો ખતરો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર તોળાઈ રહ્યો છે. તો મિત્રો આ ખેલ લાંબો ચાલશે. હવામાન ખાતા તરફથી પણ ગઈકાલે જણાવી દેવામાં આવ્યું કે 3 નવેમ્બર સુધી એટલે કે આવનારી 3 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાવાની છે અને ચારો દિશા તરફ કાળ છાપાવનારા વરસાદો પડવાના છે. ત્યારે ગુજરાતના ખેડૂતોને ભારે માર પડ્યો છે, લાખો રૂપિયાનું નુકસાન ગયું છે. ત્યારે એકો એક ખેડૂતો અત્યારે જે છે તે મિત્રો રોતા પાણી એટલે કે રાતા પાણીએ રડી રહ્યા છે. ત્યારે ગુજરાતના હાલ એવા થયા છે કે મિત્રો હજુ તો આ સિસ્ટમની માત્ર શરૂઆત છે. ગઈકાલે મિત્રો 27 તારીખે આખા ગુજરાતમાં કાળ છપાવનારો વરસાદ પડ્યો અને ખૂંખાર વરસાદી રાઉન્ડ મિત્રો એટલો ભયંકર પડ્યો કે ચોમાસામાં પણ આવો વરસાદ ના પડ્યો હોય તેવો વરસાદ મિત્રો 27 તારીખ અને સોમવારના રોજ પડ્યો છે ગુજરાતમાં. પરંતુ મિત્રો મોટી વાત તો એ છે કે આ તો મિત્રો હજુ શરૂઆત હતી, અસલી ખેલ હવે થવાનો છે. 28, 29, 30 અને 31 આ 4 દિવસ ગુજરાત રાજ્ય માટે હજુ ખતરાથી ખાલી રહેવાના નથી. તો અત્યારે વેકેશનમાં જો બહાર ફરવા જવાના પ્લાન હોય તો કેન્સલ કરી નાખજો, કારણ કે આખા ગુજરાત ઉપર અતિ ભયંકર ભારે અને અતિ ભારે તોફાની વરસાદના રાઉન્ડો ચાલવાના છે.
તેની વચ્ચે હવામાન ખાતા તરફથી રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે અને આગામી 3 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ ભૂંકા કાઢશે, તો દરેકે દરેક લોકોએ તૈયારીમાં રહેવું પડશે પણ તેવું પણ મિત્રો કહી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે આજના આ વિડીયોની અંદર હું તમને વિસ્તારથી માહિતી આપવાની છું કે આજનો દિવસ કેવો રહેવાનો છે, એટલે કે આજે 28 તારીખ થશે અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજે વહેલી સવારે 5 વાગ્યાનો જે છે વરસાદ તૂટી પડ્યો છે. બપોર પછીથી લઈ અને મોડી રાત સુધી ક્યારે કેટલો વરસાદ પડશે અને કયા કયા ગામડામાં પૂર જેવી પરિસ્થિતિઓ સર્જાવાની છે એ બધી જ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો છેલ્લે છેલ્લે જે આ Vavazodu મોન્થા નામનું છે મિત્રો અત્યારે હાલ બનેલું છે આ અરબ સાગરથી દૂર એટલે કે બંગાળની ખાડીમાં, તો આ મોન્થા નામના વાવાઝોડાને કારણે ગુજરાતની કેટલી અસર થવાની છે અને આ મોન્થા Vavazodu ક્યાંથી કઈ દિશા તરફ જઈ રહ્યું છે, કઈ તારીખે ગુજરાત નજીક આવશે અને ગુજરાતના કયા કયા ભાગોને સાફ કરશે, આ બધી જ માહિતી વિગતવાર આજના આ વિડીયોમાં મળવાની છે. તો સૌથી પહેલા મિત્રો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી આવા જ ઉપયોગી અને રોજના Havaman samachar તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો જાણીએ કે કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેની માહિતી મેળવીએ અને ત્યાર પછી આપણે લાઈવ સિસ્ટમ વિશે અપડેટ આપવાના છીએ. સૌથી પહેલા મિત્રો જો ગઈકાલનું જે છે તે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે ઓફિશિયલી હવામાન ખાતા તરફથી. મિત્રો રેડ એલર્ટો સૂચવી દેવામાં આવ્યા છે. આખા ગુજરાતના વિસ્તારો ઉપર ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. ત્યારે કયા કયા ભાગમાં રેડ એલર્ટ છે તો જોઈ લો, સૌરાષ્ટ્રનું અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ, આ 6 જિલ્લામાં સૌરાષ્ટ્રના મિત્રો સૌથી વધારે વરસાદવાળા એટલે કે રેડ એલર્ટ ઉપર છે. અને રેડ એલર્ટવાળા મોટાભાગના વિસ્તારની અંદર 5-5 અને 8-8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો પણ પડતા હોય છે. તો એવા વરસાદ માટે તૈયાર રહેવું. તેની સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત અને ભરૂચ ઉપર રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. તો આ જેટલા ભાગમાં રેડ એલર્ટ છે તે લોકો જે છે તે મિત્રો સાવધાન થઈ જાય અને ઘરની બહાર નીકળતા પહેલા એક વખત વિચારી લેવું, કારણ કે ચારો દિશા તરફ જળબંબાકાર અને પૂર જેવી પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે ઓરેન્જ એલર્ટો પણ મિત્રો 15થી વધારે જિલ્લાઓમાં ફાળવી દેવામાં આવ્યા છે. તમને ખ્યાલ ના હોય તો જણાવી દઈએ કે ઓરેન્જ એલર્ટની અંદર 2થી લઈ અને 6 ઇંચ સુધીના વરસાદો જનરલી જોવા મળતા હોય છે. તો કયા કયા ભાગમાં ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો સૌથી પહેલા તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ અને વડોદરા લાગુના જે વિસ્તારો છે, છોટાઉદેપુર અને રાજપીપળાના વિસ્તારો છે, આ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો સુરેન્દ્રનગર અને પોરબંદરની અંદર ઓરેન્જ એલર્ટ છે. મધ્ય ગુજરાતની અંદર જોઈએ તો અમદાવાદ, આણંદ, છોટાઉદેપુરથી લઈ દાહોદ, મહીસાગર, ખેડા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટો લગાડી દેવામાં આવ્યા છે. તો આ બધા જ વિસ્તારમાં સાવધાન થઈ જજો, કારણ કે આ બધા વિસ્તારમાં 5-5થી લઈ અને 6 ઇંચ સુધીના વરસાદો ભૂકા કાઢવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત ઉપર મિત્રો હવે જે છે તે લગાતાર ખતરો વધી રહ્યો છે, કારણ કે મિત્રો જોઈ લો, એક બીજો પણ ખતરો છે કે મોન્થા વાવાઝોડું બંગાળની ખાડીમાં લગાતાર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને અત્યારે મિત્રો જે આ વરસાદ આવી રહ્યો છે તે વાવાઝોડાને કારણે નથી, અત્યારે તો અરબ સાગરમાં જે સિસ્ટમ બની રહી છે તેને કારણે આ વરસાદ છે, પરંતુ બંગાળની ખાડીમાં જે આ વાવાઝોડું મોન્થા બની રહ્યું છે એની અસર તો હજુ પણ શરૂ નથી થઈ. આ વાવાઝોડાની અસલી અસર જે છે તે 30 તારીખથી ગુજરાત રાજ્ય ઉપર થવાની છે. તો એ બીજો ખેલ પણ શરૂ થવાનો છે. તો એટલા માટે જ હું તમને જણાવી રહી છું કે આ ખેલ લાંબો ચાલવાનો છે. હજુ મિત્રો દરેકે દરેક ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે 3 તારીખ સુધી ગુજરાતમાં જે છે તે અતિ ભારે અને ખૂંખાર વરસાદી રાઉન્ડો શરૂ શરૂ રહેવાના છે, જેમાં ઓલમોસ્ટ ગુજરાતના એકો એક ગામો ઝપેટમાં આવવાના છે. ત્યારે મિત્રો ગઈકાલે ગુજરાત રાજ્યમાં 12-12 ઇંચના વરસાદો પડતા અતિ ભારે તારાજી સર્જાઈ. ત્યારે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો ભારે વરસાદ ભાવનગરની અંદર ટોટલ 12 ઇંચનો વરસાદ પડ્યો. અમરેલીની અંદર પણ મિત્રો જોઈ લો 10 ઇંચનો વરસાદ પડતા તારાજી સર્જાણી. તેની સાથે સાથે બાકીના પણ વિસ્તારો જોઈએ તો ગીર સોમનાથની અંદર 5 ઇંચ વરસાદ, સુરતમાં 5.5 ઇંચ વરસાદ પડતા ચારો દિશા તરફ કોહરામ મચી ગયો. અને સુરતમાં તો ગઈકાલે સાંજે છેલ્લે છેલ્લે ભારે વરસાદ પડતા ટોટલ 8-8 ઇંચના વરસાદો પડ્યા છે. ત્યારબાદ બાકીના પણ ઘણા બધા વિસ્તારો જેમ કે બોટાદ, રાજકોટ, જુનાગઢ, તેની સાથે ભરૂચ, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, નર્મદા, આ બધા જ વિસ્તારોની અંદર કાળ છપાવનારા વરસાદો પડ્યા છે. અને હવે વારો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો પણ આવશે. તો જે ભાગોમાં વરસાદ નથી પડ્યા એ ભાગોની અંદર પણ હવે પછીની ગણતરીની કલાકોની અંદર સિસ્ટમો જે છે તે જોર વધારશે. અત્યારે હું તમને લાઈવ સેટેલાઇટના માધ્યમથી સિસ્ટમ દેખાડું કે ક્યાં બનેલી છે, તો મિત્રો જોઈ લો, આખી સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર હવે આવી ચૂકી છે. અને ગુજરાત રાજ્ય માટે મિત્રો એટલી ભયંકર અને ખતરનાક સમાચાર છે કે દરેકે દરેક ગુજરાતવાસીઓ જે છે તે મિત્રો ચોંકી જશે, કારણ કે એટલા ખતરનાક મિત્રો જે છે તે Havaman samachar આવતા હોય છે. ચોમાસાની અંદર આજે મિત્રો સિસ્ટમ આખી આખી ગુજરાત ઉપર જે આવી છે, આવી સિસ્ટમ તો ચોમાસા સિવાય મિત્રો જોવા નથી મળતી, પરંતુ અત્યારે જો જોવા મળી છે તેને કારણે આખા ગુજરાતમાં વિનાશ સર્જાયો છે. અને મિત્રો આ સિસ્ટમ લાંબી ટૂંકી 5થી 6 દિવસ સુધી હજુ પણ ગુજરાત રાજ્ય